હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે એક મસ્ત મજાના વ્લોગમાં. કેમ છો? I hope કે બધા મજામાં હશો. તો હું આવી ગઈ છું ભાઈ ફાઇનલી મારા ઘરે. અને કેમ કે ગઈકાલે રાતે બહુ લેટ આવ્યા હતા, 11:30 તો ઘરે હું ધવલ બે બંને પહોંચ્યા હતા, તો કોઈ શૂટ નહોતું કર્યું. અને ફઈ તો હવે લગભગ આજનો દિવસ છે, આ રાતે લગભગ નીકળી જવાના છે અથવા તો કાલે શનિવારે. તો હું અત્યારે આવી ગઈ છું કેમ કે થોડું ઘણું કામ છે એ પણ હમણાં તમને બતાવું. અને અત્યારે ભાઈ સવારમાં બધું જ કામ કરીને થઈ ગયા છીએ ફ્રી અને બધું રૂમ પણ સાફ થઈ ગયો છે. સાથે સાથે હું જે ઠેલા લઈને આવી છું ને એ ઠેલા પણ જો અહીંયા પડ્યા છે, હજી આપણે સાફ નથી કર્યા, મતલબ આને હંજેરો નથી કર્યો. જો બે ઠેલા એમનેમ ભર્યા છે, તો આમાં કોઈ વધારાનું વસ્તુ આજે નથી લાવી. નકર જ્યારે પણ ગમે ત્યારે જાઉં ને પપ્પાને ઘરે તો એકાદ ઠેલો એક્સ્ટ્રા થતો હોય, એને બદલે આ વખતે હું કાંઈ નથી લાવી. ચોખ્ખું જ મેં કીધું આજ કાંઈ લેવું ખરીદી નથી કંઈ કરવી ને કાંઈ લેવું નથી ને કાંઈ લઈએ નથી જવું, બરાબર? જે લાવવા લઈ જવાનું હતું એ બધું હું લઈ આવી છું. અને ખાલી લેપટોપની એક બેગ હતી, એક મારા કપડાની બેગ હતી, બસ એ જ હતું. તો ચાલો ભાઈ, આજે થોડું ઘણું કામ અમે દિવાળી ઉપર જે બાકી રહી ગયું હોય એ અત્યારે કર્યું છે, કેમ કે હવે સોમવારથી ટ્યુશન એઝ યુઝ્યુઅલ ચાલુ થઈ જવાનું છે. તો ચલો હવે રસોઈનો ટાઈમ થઈ ગયો, ચલો રસોઈ કરીએ. દિવાળી ઉપર ગોદડા ગાદલા બધું તપવવાનું હોય તો એ કામ છે ને અમારે અધૂરું રહી ગયું હતું. મતલબ કે અમારે થોડું કામ હતું ને નવા ગોદડા ને ગાદલા હરખા કરાવવાના હતા ને એટલા માટે અધૂરું રહી ગયું હતું. એટલે જો અત્યારે આખી પેટીમાં જે ભર્યા હતા ને એ બધાય પેટી પલંગમાંથી કાઢી તડકે હૂકવા છે. અહીંયા તડકો આવી ગયો છે, અહીંયા હમણાં ધીમે ધીમે આવી પણ જશે. સાથે સાથે આ રૂમની અંદર જો આ રીતે પેટીમાં બધું હતું ને એ પેટીમાંથી કાઢી લીધું છે. પછી આ જે રૂ ખરાબ થઈ ગયું હોય એને બધું હરખું કરવાનું છે અને પિંજાવીને નવા ઓશિકાને એવું બનાવડાવવાનું છે. તો આ બધું કામ કરવું હતું ને તો એટલે મેં કીધું ચલો 2 દિવસ આપણે વહેલા વયા જઈએ તો ફટાફટ બધું કામ થઈ જાય સાથે સાથે. તો ચલો હવે આજે બપોર પછી એ કામ કરવાનું છે, આ તપી જાય એટલે, અને અત્યારે કરવાની છે રસોઈ. ઢોકળીનું મસ્ત મજાનું શાક બનાવ્યું હતું. જમીને હું ઉપર આવી અને ઉપર આવીને જ મેં જોયું ને તો આજે ફૂલ તડકો અહીંયા બહાર આવી ગયેલો છે. હું તમને બતાવું તો અમે જે કામ કર્યું છે ને એ કામ કરવાનો ફાયદો આજે થઈ ગયો અમને. તો જો ફૂલ તડકો આવી ગયો છે એટલે ફૂલ બધું તપી જશે અને પછી ઠારવું પણ પડશે, આપણે અડી નહીં શકીએ એટલું બધું ગરમ થઈ જશે. તો અહીંયા બધા જો ગાડલા ને ગોદડા ને જે વધારાની વસ્તુ છે ને બધું તપાઈ નાખી છે. અને હવે છે ને જ્યારે ઉઠશું ને અમે ત્યાં તડકો પણ જતો રહેશે. હમણાં 3 3:30 વાગશે એટલે અહીંયાથી તડકો પણ જતો રહેશે અને સાથે સાથે છે ને આપણે ફટાફટ આપણું કામ પણ થઈ જશે, બધું હંજેરો પણ થઈ જશે એમ. તો અત્યારે ભાઈ આપણે એડિટનું કામ કરવાનું છે અને ધવલનું ને પીસી ઘણા દિવસ પછી હું યુઝ કરું છું, તો ધવલનું પીસી આપણે યુઝ કરવાનું છે.
અને આપણે ચાલુ કરી દઈએ, ફટાફટ એડિટનું કામ કરી દઈએ અને તમને વિડીયો મોકલી દઈએ. બપોર પછી છે ને ગાડલા ગોદડા બધું એકદમ સરસ રીતે મૂકી દીધું છે અને એક આ નવું ગાડલું વાપરવા માટે કાઢ્યું છે, કેમ કે હવે શિયાળો આવ્યો એટલે જરૂર પડશે. અને આ સરસ એવું ગોદડું પણ કાઢ્યું છે, એટલે વધારાનું બધી વસ્તુ જે છે થોડું ઘણું ખરાબ થઈ ગયું જવા દીધું છે. અને અત્યારે ભાઈ ફઈ આવી ગયા, ફઈ છે ને કાજલભાઈ 7:30 8 વાગ્યાની બસમાં નીકળે છે, તો એ અલકાફઈને ઘરે આવ્યા છે, તો હું ફટાફટ એની પાસે આટો મારતી આવું અને મળતી આવું, કેમ કે હવે પછી મને નહીં મળે, એટલે મેં ફટાફટ આટો મારતા આવીએ, કેમ કે હજી 5:45 વાગ્યા છે ત્યાં તો ધવલ આવી જાય અને પપ્પાની આવી જાય ને પહેલાં તો હું આવી જઈશ. તો ચલો ફટાફટ જઈ આવું, તાળું મારી દઈએ. હું ફઈના ઘરે પહોંચીને ત્યાં બધા પ્લાન કરતા હતા કે pizza ખાવા જવાનો, અને ફઈને 8 વાગ્યાની બસ હતી તો એ પહેલાં આપણે રિટર્ન આવવું પડે, તો અમે લોકો 6:30 ઘરેથી નીકળી ગયા. pizza પોઈન્ટમાં આવ્યા ને ત્યાં તો હજુ તો સ્ટાર્ટ થતું હતું, મતલબ હજી કોઈ આવ્યું પણ નહોતું અને હજી ખુલ્લું જ હતું, તો ગરમ ગરમ બધું બનતું જતું હતું ને આવતું જતું હતું.
pizza ખાઈને ઘરે આવ્યા ને ત્યાં ફઈને જવા માટેની ફૂલ તૈયારી ચાલુ થઈ ગઈ હતી. તો અહીંયા જો બે ઠેલા ભર્યા છે અને અહીંયા એન્ડ ટાઈમે છે ને પપ્પા આર્મીનું માપ લે શર્ટ બનાવવાનું અને ઉતાવળ ફૂલ.
તો જેને ઈચ્છા થાય એ પ્લેટમાં લેતા હતા અને બાકી બધી વસ્તુનું વેઇટ કરતા હતા. તો મેં પણ અહીંયા થોડી ઘણું લીધું, જે ભાવ્યું એ ખાધું, બાકી તો વેસ્ટ જવાનું એમ થયું કે થોડુંક ઠંડુ હતું એટલા માટે.
pizza pizza કરી કરીને જોખી જાય.
શાંતિથી આગજે તોય પૂગી જાહો.
તો જો અત્યારે ભાઈ ઉતાવળ પૂરેપૂરી છે.
કોને એવો બસ વાળાનું?
ઘરે આવીને એટલે મમ્મીએ બનાવી છે મંચુરિયન ફ્રેન્કી. તો આજે ભાઈ નવી રેસીપીથી મંચુરિયન ફ્રેન્કી બનાવી છે, બહુ મસ્ત ટેસ્ટમાં છે. મારું તો પેટ ભરેલું છે એટલે મેં તો નથી ખાધી, પણ મમ્મીએ એણે ખાધી, બહુ મસ્ત બની એમ કહીશ કેવલભાઈ.
કેવલને બહુ ભાવે.
હા, કેવલને બહુ ભાવી એટલે હવે ધવલને ભાવશે. જો મેં ટેસ્ટ કરી હોત તો મને ભાવત, પણ મારું પેટ અત્યારે ફૂલ ભરેલું છે ને એટલે કંઈ ખાવાની હાલતમાં હું છું નહીં. હવે આ ધવલ, હા, હું pizza ફૂલ પેટ pizza ખાઈને આવ્યા એટલે આપણે કંઈ હાલત છે નહીં.
તું શું ખાઈ ને એ તો કે એમ બોલ.
એટલે હવે જો ધવલને આપી દઈએ અને પછી બધું કામ કરી દઈએ. તો મારે અત્યારે જોવાનું છે લોકા પિક્ચર, કેમ કે ધવલે હું પપ્પાના ઘરે ગઈ હતી ને ત્યારનું ધવલે મને હોટસ્ટાર ઉપર જોવાનું કીધું છે. હજી 50% જ આ પિક્ચર પત્યું છે, તો મેં કીધું હવે હું આ પૂરું કરી દઉં આજે, કેમ કે એ લોકો બંને છે ને નીચે કંઈક બીજું જોવે છે, મેં એ જોયું નથી અને પપ્પા અને મમ્મી બે બહાર ગયા છે. તો ફટાફટ આપણે આ વિડીયોનો એન્ડ લઈ લઈએ, સાથે સાથે પિક્ચર પણ જે અધૂરું છે પૂરું કરી દઈએ. અને જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી bye bye, tata, take care, good night.